વડોદરામાં પૂર રાહતના પેકેજનો લાભ લેવા માટે અઢાર જેટલા આધાર પુરાવા માંગવામાં આવતા હોવાની અફવાનું કલેક્ટરે ખંડન કર્યું.
પૂર રાહત પેકેજના લાભ માટે માત્ર ચાર જ આધારો માંગવામાં આવે છે. વિવિધ પ્રકારના આધાર પુરાવા માંગવામાં આવતા હોવાની અફવાનું ખંડન કરતા કલેક્ટર બીજલ શાહ. વડોદરામાં સર્જાયેલ પૂરની પરિસ્થિતિ બાદ રાજ્ય સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે હાલમાં વિવિધ પ્રકારના આધારભૂત પુરાવા અંગેની ખોટી અફવાઓ ફેલાઈ છે, જેનાથી દૂર રહેવા માટે કલેક્ટરે આહવાન કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડોદરાના નાના વેપારીઓ માટે ખાસ જાહેર કરવામાં આવેલ પૂર રાહત પેકેજનો લાભ લેવા માટે અઢાર જેટલા આધાર પુરાવા માંગવામાં આવતા હોવાની અફવાનું કલેક્ટર બીજલ શાહે ખંડન કર્યું.
વહીવટી તંત્ર તરફથી એક મીડિયાના મિત્રો થકી હું જેને પણ લાગુ પડે છે જાહેર જનતાને અને જે પણ આના યોજનાના લાભાર્થી છે એના માટે હું એ સ્પષ્ટતા કરવા માગું છું કે ક્યાંક ક્યાંક એવી માન્યતા પ્રવર્તે છે કે તાજેતરમાં રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું નાના દુકાનો અને એકમો માટે વડોદરા જિલ્લા માટે, તો એમાં અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સની ક્યાંક વાત ક્યાંક વહેતી થઈ હોય એવું જાણવા મળ્યું કે અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે છે. એ બાબતે હું સ્પષ્ટતા કરીશ કે એમાં પ્રથમ ચાર પ્રકારની જે કેટેગરી છે કે જેમાં જીએસટી રિટર્ન પાંચ લાખથી માસિક ઓછું હોય, તો એ ચાર પ્રકારના જે કિસ્સા છે, નાની દુકાનો, નાની કેબિન એ બધા, તો એમાં મહત્તમ અમે ચાર પ્રકારના ડોક્યુમેન્ટ જ માંગીએ છીએ. એક છે એપ્લિકન્ટનું આધાર કાર્ડ, બીજું છે કે જે ધંધો કરતા હોય એનું કોઈ પણ એક એવિડન્સ, કોઈ પણ એક શબ્દ હું કહીશ કે શોપ રજિસ્ટ્રેશન હોય, શોપ લાઇસન્સ હોય અથવા જીએસટી રજિસ્ટ્રેશન હોય તો એ જોઈએ. પછી ડીબીટીથી પૈસા ટ્રાન્સફર કરવાના છે એટલે લાભાર્થીનો બેંક એકાઉન્ટ નંબર માંગીએ છીએ. અને ચોથો એવિડન્સ કે જો લાભાર્થીએ કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી હોય પૂર ઓસર્યા પછી તરત, તો એ અમને સપોર્ટમાં જે મદદરૂપ થઈ શકે અને એકાઉન્ટિંગ પર્પઝ માટે કે ઓડિટના પર્પઝ માટે કદાચ એ જરૂરી બને એટલા માટે એ રીતે અમે ચાર મહત્તમ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ માગીએ છીએ. પાંચમી જે કેટેગરી છે કે જેમાં પ્રમાણમાં લાંબો સમય અને થોડીક વધારે સહાય મળવાની છે, અને તેમાં એક પાંચમો એવિડન્સ અમે જીએસટીનું રજિસ્ટ્રેશન પ્લસ જીએસટીનું રિટર્ન કે જેમાં પાંચ લાખ રૂપિયાથી વધારે ટર્નઓવર એનું માસિક થતું હોય.